vadodara ના સાંસદ સામે બેનર લગાવનાર કોંગ્રેસના કાર્યકરની પૂછપરછ બાદ મુક્ત કરાયો હતો. પોસ્ટર લગાવનાર કોંગી કાર્યકરને મુક્ત કરાયો. હેરી ઓડે કહ્યું, મેં બેનર લગાવ્યા. ચ્યુઇંગમ ગમની જેમ ચોંટેલા રંજનબેનને હરાવવા પક્ષ ટિકિટ આપે તો ચૂંટણી લડવા માટે તૈયાર છું. હેરી ઓડે કહ્યું કે રંજનબેનને હરાવવા પક્ષ ટિકિટ આપે તો ચૂંટણી લડીશ. vadodara ના સાંસદ રંજનબેન ભટ્ટ સામે છેલ્લા ઘણા સમયથી વિરોધનો સૂર ઉઠ્યો છે, જેમાં બેનર લગાવનાર કોંગ્રેસના કાર્યકરોની પોલીસે પૂછપરછ કરી હતી. ત્યારે પૂછપરછ બાદ બહાર આવેલા કોંગ્રેસના કાર્યકર હરીશ ઉર્ફે હેરી ઓડે જણાવ્યું હતું કે જુલ્મી કિતના જુલ્મ કરેગા, સત્તા કે હથિયારો સે ચપ્પા ચપ્પા ગુંજ ઉઠેગા ઇન્કલાબ કે નારો સે. 1947માં જ્યારે મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલે અંગ્રેજોને જે રીતે ભગાડ્યા, vadodaraમાં તે રીતે આંધી ઊભી થઈ છે. અત્યારના જે અંગ્રેજો છે, જે યુવાનોને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, એ ખૂબ દયનીય છે. અમારા જેવા નવયુવાનોને 6 કે 12 કલાક નહીં પણ 11-12 વર્ષ સુધી પોલીસ સ્ટેશન કે જેલમાં રાખશો તો અમે ડરીશું નહીં. અમારા નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે ડરો મત, સહો મત. રંજનબેનને હરાવવા પક્ષ ટિકિટ આપશે તો હું ચૂંટણી લડવા તૈયાર છું.
जुल्मी कितना जुल्म करेगा सत्ता के हथियारों से, चप्पा चप्पा गूंज उठेगा इंकलाब के नारों से।
ઇન્કલાબ!
1947ના પહેલા, 1947માં જ્યારે મહાત્મા ગાંધીએ અને સરદાર વલ્લભભાઈ પટેલે દેશમાંથી અંગ્રેજોને જે રીતે ભગાડ્યા હતા, આ અહીં vadodara શહેરથી એક આંધી ઊભી થઈ છે કે આજે અત્યારના અંગ્રેજો છે જે યુવાનોને જેટલા પણ એના વિરોધ કરે છે, એને દબાવવાની જે કોશિશ કરી રહી છે એ ખરેખર બહુ દયનીય છે. પણ અમારા જેવા નવ યુવાનો તમે 6 કલાક નહીં, 12 કલાક નહીં, પણ 12-12 વર્ષ સુધી પોલીસ સ્ટેશનની અંદર રાખશો કે જેલમાં રાખશો ને તો પણ અમે કોંગ્રેસના છે, કોઈ વાર ડરે નહીં અને કોઈ જગ્યાએ ડરવાના નથી. અને અમારા નેતા રાહુલ ગાંધીએ કીધું છે, સહો મત, ડરો મત. અને આ રંજનબેન ભટ્ટ જે 2 વર્ષથી ધારાસભ્ય, 2 ટર્મથી ધારાસભ્ય છે, 10 વર્ષથી સાંસદ છે, 2 ટર્મથી સાંસદ છે અને ત્રીજા ટર્મ માટે એમની ટિકિટ મળી છે. એમનું આવું અમારા પ્રત્યે, યુવાનો પ્રત્યેનું જે આ કૃત્ય આજનું છે, જેમને દબાવવાની કોશિશ કરી છે, તો હું કહેવા માંગુ છું કે આવા સંસદ અમે જો મારો પક્ષ મને ટિકિટ આપશે તો આની સામે લડવા તૈયાર છું. બેનર મારો અંતરાત્મા જાગ્યો કે ભાઈ ભાજપના નેતાઓ જેમને બોલવું છે પણ આ લોકો સત્તાથી દબાઈ દે છે, કોઈની ટિકિટ કાપી કાઢે, કોઈને પક્ષમાંથી હાંકી કાઢે, એ બીકના કારણે એ લોકો બોલતા નથી. તો મેં કીધું લાવો એમનો અવાજ એમના લોકો ના બનતા હોય તો કોંગ્રેસીઓ તો દરેકના અવાજ છે, તો અમે હર હંમેશ લોકોનો અવાજ બનતા રહીશું અને પબ્લિક સાથે પણ રહીશું. જે સૂત્ર લગાવવામાં આવ્યા છે જે બેનરો લગાવવામાં આવ્યા છે એનો જાહેર જનતામાં વિરોધ છે અને અમે દિવસ દરમિયાન આ લગાવવાના હતા, બરોબર? દિવસ દરમિયાન અમે આનો વિરોધ કરવાના હતા, પણ રાત્રે આ બેનર અમે લગાવ્યા એટલા માટે કે ભાઈ શાંતિ રીતે અમે આ બેનર લગાવી શકીએ. અમે કોઈ પણ જગ્યાએ મોઢું નથી બાંધ્યું, અમારું મોઢું ખુલ્લું જ હતું ને મેં બેનર બાંધ્યું છે. એટલે જે લોકોમાં રોષ છે એ આજે બહાર આવ્યો છે, એ મારા થ્રુ બહાર આવ્યો છે. અને આજે જાહેર vadodara શહેરની જાહેર જનતા, જેટલા લોકો અને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ જે નથી બોલી શકતા એનો અવાજ બની આજે જે મેં બેનરો માર્યા છે એનાથી એ લોકોનો અવાજ બહાર. ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી જ્યારે દેશના વડાપ્રધાન હોય પણ એમને vadodara ની, ગુજરાતની અને દેશની જનતા સાથે જ્યારે મોંઘવારી, બેરોજગારીથી દેશ પીડાઈ રહ્યો હોય તો જે આ મોંઘવારી એમને વધારી છે, બેરોજગારીને લીધે કેટલા યુવાનો આત્મહત્યા કરે છે, તો આ જે અવાજ છે એ પહોંચાડવા માટે અમે આ બેનરો લગાડવામાં આવ્યા. હું જાતે જ કહું છું, મેં જ બેનર લગાવ્યા હતા. મારા અંતરાત્માએ કીધું, પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા કહેતા હોય કે મારો અંતરાત્મા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાના એ બોલતા હોય તો મારો અંતરાત્મા જાગ્યો અને મેં બેનર માર્યા છે. સત્તાની સામે જે પણ જગ્યાએ જે પણ વસ્તુનો ખરાબ રીતે પ્રજાના પૈસાનો વ્યય થતો હશે, પોલામપોલ થતી હશે, તેનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીશું અને આવો વિરોધ સદાય માટે રહેશે, પરસેવો પાડી દઈશું. બેનર લગાયા જ છે, મેં જ લગાયા છે, સવારે અમારા દ્વારા કાઢવામાં આવ્યા નથી. એ કોણે કાઢ્યા છે એનો અમને અંદાજો નથી. હું યુવાનો માટે, બેરોજગારી જે અત્યારે છે એમના માટે લડવા તૈયાર છું, શિક્ષણ માટે લડવા તૈયાર છું. અને આવા બેન જે 10 વર્ષથી સાંસદ હોય, 2 ટર્મથી સાંસદ હોય, ચિંગમની જેમ ચોટેલા હોય, એમને પરસેવો પાડવા માટે જો પક્ષ મને ટિકિટ આપશે તો પરસેવો પાડી દઈશ.